એટલે એને સુરત ભુવાની પર એવું કંઈક કરી મૂક્યું કે એ ત્યાં ત્યાં જ જાય, દર રોજ ત્યાં જતી એના મઢે.
તમે કોઈ આને રોકવાની કોશિશ કરી હોય એવું ખરું?
ના, અમે રોકવાની કોશિશ કરી પણ એ કે ના, એ કે આવી રીતના સારો ભૂવો છે ને બધું જાણે તો એને જોવડાવે એવું બધું ફ્રેન્ડ ભેગી જાતી.
યુવતી પોતાના લગ્ન જીવનમાં કાંટો બની શકે છે, આ કાંટો કાઢવો પડશે તેવા ઈરાદા સાથે suraj bhuva અને તેના સાગરીતોએ એક યુવતી ધારાની હત્યા કરી તેને સળગાવી દીધી હોવાના મામલામાં કોઈને કોઈ ચોંકાવનારા ઘટસ્ફોટ થયા છે. આ યુવતી ધારાના ભાઈએ Gujarat Tak સાથે એક્સક્લુઝિવ વાતચીત કરી, જેમાં તેમણે આ મામલામાં કેટલીક બાબતો પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે કહ્યું કે તેમણે અગાઉ પણ પોતાની બહેનને suraj bhuvaથી દૂર રહેવા માટે ચેતવી હતી, જો કે તે માની નહીં. આખરે આ મામલામાં યુવતીને પીડાદાયી મૃત્યુ મળ્યું. Gujarat Tak સાથેની વાતચીતમાં ધારાના ભાઈએ શું કહ્યું તે સાંભળો.
ઘટના એવી હતી કે dhara એની ફ્રેન્ડ જોડે ત્યાં ભુવાનીને જોવડાવવા ગયેલ, તો જોવડાવવા ગયેલ તો ત્યાંથી એને સંપર્કમાં આવી. પછી વારંવાર જોવડાવવા જતા ને ભુવાને બોલાવતો દર મંગળવારને એવી રીતે દર્શન કરવા. તો દર્શન કરવાને એવી રીતના જતા, ફ્રેન્ડ ભેગી જતી ને એના કોન્ટેક્ટમાં એ રીતના આવી ગઈ. પછી વધારે એના પછી બે વધારે કોન્ટેક્ટમાં આવ્યા ને એ રીતના
એટલે તમને એવું લાગે છે કે suraj bhuvaji એને વશીકરણ કે એવું કંઈક કર્યું હોય કે મોહ પાસમાં એને ખેંચવાની કોશિશ કરી હોય, એના પરિણામે dhara એ બાજુ જતી રહી હોય?
સ્ટાર્ટિંગમાં એવું કંઈક, એટલે એને સુરત ભુવાની પર એવું કંઈક કરી મૂક્યું કે એ ત્યાં ત્યાં જ જાય, દર રોજ ત્યાં જતી એના મઢે.
તમે કોઈ આને રોકવાની કોશિશ કરી હોય એવું ખરું?
ના, અમે રોકવાની કોશિશ કરી પણ એ કે ના, એ કે આવી રીતના સારો ભૂવો છે ને બધું જાણે તો એને જોવડાવે એવું બધું ફ્રેન્ડ ભેગી જતી.
અને હવે એ પછી કેવી રીતે ગાયબ થઈ? તમને કેવી રીતે ખબર પડી કે ધારાનું આવું કંઈ થયું હશે, અથવા તો ધારાનો સંપર્ક તમે ના કરી શક્યા? શું બન્યું હતું એ સમયે, શું બન્યું હતું?
dhara હારે તો મારે છેલ્લે છેલ્લે અઢાર જૂને વાત થઈ હતી કે અમદાવાદ જવાના હાઈકોર્ટે. પછી બે ચાર દિવસ કે કોન્ટેક્ટ થયો નહીં, એટલે પછી બે ચાર દિવસ પછી સૂરજે એના કોઈક માણસને મને ઘર નીચે મોકલ્યો ને એણે મને જાણ કરી કે તારી બેન આવી રીતના સુરત ભેગી અમદાવાદ હતી અને સવારના ક્યાંક વહી ગઈ છે. પછી મેં સૂરજને ફોન કર્યો, dhara ગઈ ક્યાં? કે ખબર નથી ક્યાં ગઈ છે એ કે. હું એમ કેમ તારા ભેગી હતી, તમે બી અમદાવાદ ગયા હતા હાઈકોર્ટની મેટરમાં, તો થયું કે ખબર નથી સવારે ક્યાંક વહી ગઈ છે, ક્યાં ગઈ છે ખબર નથી ને હું ગોતું છું કે ના, અને અરજી મેં આપી છે કે અમદાવાદ પાલડીમાં. વાંધો નહીં, થોડોક ટાઈમ રાહ જોયો, મહિનો દી એવો ટાઈમ ગયો પણ કંઈ મળી નહીં. પછી મેં અહીંયા બી ડિવિઝનમાં Junagadhમાં અરજી આપી. બી ડિવિઝન વાળા એમ કીધું કે કેસ તો એક અમદાવાદ નથી, ત્યાંથી ગાયબ થયો તો કે ત્યાં જ આવી ગયો. તો ત્યાં અરજી આપી અમદાવાદમાં પાલડી પોલીસ સ્ટેશન. ત્યાં અરજી આપી, એક બે મહિના ત્યાં રાહ જોઈ, ટૂંકમાં કંઈ મળ્યું નહીં. એ લોકોએ એમ જ કીધું કે ક્યાંક વહી ગઈ છે, કે આઉટ ઓફ ઇન્ડિયા વહી ગઈ છે. એવું તો બને નહીં ક્યાંય જાય નહીં, કારણ કે એની પાસે એવા કંઈ પુરાવા નથી કે આઉટ ઓફ ઇન્ડિયા જાય. પછી એવું પછી એમાં પોલીસનો કંઈ તપાસ સરખી કરીને પછી મેં જાણવા જોગ અરજી લીધી એ લોકોએ.
પછી એમાંય કાંઈ એક બે મહિના થયા પણ કાંઈ ખબર પડી નહીં ક્યાં છે ક્યાં નહીં. લોકેશન ખાલી ખબર પડી કે છેલ્લે મુંબઈ હતી એમ. પછી મેં વકીલની સલાહ લઈને આપણે હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ દાખલ કરી. એના ઉપરથી આ પોલીસને પ્રેશર કોર્ટે કર્યું ને આ બહાર આવ્યું કે આવી રીતના મડ
એટલે તમને તમને એવું લાગે છે ખરી કે તમે પોલીસની સાથે ઘણી બધી વખત કોશિશ કરી કે સાથે રહી અને તે ધારાને શોધવાની કોશિશ કરે, પણ પોલીસે સપોર્ટ ન આપ્યો હોય એવું તમને લાગે છે?
ના, પોલીસે સપોર્ટ કર્યો પણ જોઈએ એવો સપોર્ટ નથી મળ્યો અમદાવાદથી પોલીસનો. પછી આ હેબિયસ કોર્પસ દાખલ પછી સપોર્ટ પૂરો મળ્યો પોલીસનો.
પછી કેવી રીતે મળી ધારાનું તમને સંકેત કેવી રીતે મળ્યા કે ધારાને આવું કંઈ બન્યું છે એવી ખબર કેવી રીતે પડી?
મને તો ખબર આમ તો પોલીસે જ જાણ કરી મને અમદાવાદથી કે આવી રીતના.
હમ
ના, પહેલાં તો એણે મને પોલીસે બોલાવ્યા કે અમદાવાદ તમે આવી જાઓ અત્યારે તાત્કાલિક. મેં કીધું વાંધો નહીં, આવી જાય. પછી ત્યાં ગયા પછી મને ખબર પડી કે આવી રીતના આરોપી બધે પકડાણા છે અને આવી રીતના આ જગ્યાએ મર્ડર થયું છે એનું.
હમ અચ્છા, શું તમને એ સમયે શું શોક લાગ્યો હતો? કારણ કે ધારા તમારી સિસ્ટર હતી અને suraj bhuvaji કે જેના સંપર્કમાં એ હતી, એ લોકોએ આવી રીતે તમારી બેનને એક કહેવાય ને કે ક્રૂરતાપૂર્વક એને મોત આપ્યું હતું. શું તમારું તમારું હવેનું એક્શન શું રહેશે આગળ?
આગળ તો બસ એવું છે કે ન્યાય મળે ને કડકમાં કડક સજા આપે આરોપીને.
અચ્છા, suraj bhuvaji સાથે કેટલા બધા લોકો પણ સંકળાયેલા છે, તમે એમાંના કેટલા લોકોને ઓળખો છો અથવા તો તમારા સંપર્કમાં ક્યારેય કોઈ આ લોકો આવ્યા છે? સાત લોકો જે અન્ય સાત લોકો છે.
ના, એમાંથી સાત લોકોમાંથી બે ત્રણ જણાને હું ઓળખું છું, બાકી તો હું કોઈને ઓળખતો નથી. બાકી એની ટીમમાં ઝાઝા માણસો છે, હવે બધા ગેંગ મોટી છે આ લોકોની.
તમને એવું લાગે છે કે આના સિવાય બીજી ઘણી બધી છોકરીઓ પણ હશે કે જે સુરજ ભુવાજીના સંપર્કમાં આવી હશે, અથવા તો એની માટે પણ એને કોઈ આવું કામ કર્યું હોય, અથવા તો કોઈની સાથે કરવાની એની ઈચ્છા હોય, અથવા તો એવું કંઈ શક્યતા ખરી? તમને એવું લાગે છે બીજી છોકરીઓ પણ આમાં સંકળાયેલી હોઈ શકે?
હા, વાત મળે કે ઘણી બધી છોકરીઓ છે આવી રીતના એને ફસાયેલી, પણ કોઈ અત્યારે બહાર આવવા માંગતું નથી.
અચ્છા, તમે એવા લોકોને શું સંદેશ આપશો કે જે છોકરીઓ આવી રીતે આ suraj bhuvaji જેવા કેસની અંદર સંકળાયેલી છે, અથવા તો એ છોકરીઓને હવે પોતાની રીતે અવાજ ઉઠાવવો હોય તો શું કરી શકે જેથી કરીને ધારા જેવું એવું ન પણ ના થાય?
બસ હું તો એમ કહું છું, મારી બેન જે થયું એ થયું, હવે કોઈ બેન દીકરી એવું ન થાય તો એના માટે બેન દીકરીઓ જાગૃત થાય ને આગળ આવે.
અચ્છા, તમે આજે એક આવેદન આપ્યું છે કલેક્ટરને, શું હતું એ આવેદન અને તમે શું ન્યાય માટે શું માંગણી કરી છે?
માંગણી તો એવી કરી હતી કે કેસ ફાસ્ટ કોર્ટમાં ચાલે અને અલગથી વકીલ નિમણૂક કરવામાં આવે, સરકારી વકીલ સારામાં સારો.
અચ્છા, suraj bhuvaji જે ખેલ કરે છે અથવા તો જે જાતના એના ઇન્સ્ટાગ્રામના સોશિયલ મીડિયા ઉપર જેના વીડિયો વાયરલ થયા છે, એના ઉપરથી એવું લાગે છે તમને કે ધારાએ પોતાના એ એવું જોઈ અથવા તો સોશિયલ મીડિયાને કારણે એના સંપર્કમાં આવી હોય એવું લાગે છે? એ પહેલી વખત એને કેવી રીતે મળી હશે એવું કંઈ?
પહેલી વખત તો બસ આ એની ફ્રેન્ડ એને લઈ ગઈ કાલને જોવડાવવા, આ ટૂંકમાં આવી રીતના ભૂવો છે ને જોવડા જાવ તો એની ભેગી ગઈ હતી.
પછી એ તો ત્યાંથી નીકળી ગઈ ને પછી આ બેન જવા માંડ્યા. ઓલે શું એની ઉપર કંઈ કરી મૂક્યું કંઈ ખબર નહીં એમ.
એ ફ્રેન્ડ કોણ હતી?
એ ફ્રેન્ડ તો મને ખબર નથી કોણ હતી, Junagadhની જ હતી કોક હવે.
આપણે ત્યાં ઘણા બાબા અને ભુવાઓને લોકોએ એવા માથે બેસાડ્યા હોય કે એ લોકો પોતાને સર્વોપરી સમજવા લાગે, જ્યારે સિક્કાની બીજી બાજુ કંઈક જુદી હોય છે. આવો જ એક ભુવો ધારાની હત્યા કરી અને બાદમાં તેની લાશને સળગાવી દે છે અને એક વર્ષ સુધી કોઈને ગંધ પણ નથી આવવા દેતો. જો કે કાયદાના હાથ પણ એટલા ટૂંકા નથી પડ્યા કે આવા ગુનાઓમાં આરોપીઓ સરળતાથી સરકી જાય. પોલીસે આખરે આ મામલામાં સચોટ દિશામાં સફળતા મેળવી છે અને સૂરજ સહિતના આરોપીઓને પકડી પાડ્યા છે. Bureau report, Gujarat Tak.